વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાયી સમિતિની બેઠક મળી, જેમાં 39 કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા, 36 કામોને મળી મંજૂરી. સ્થાયી સમિતિની બેઠકમાં 36 કામ મંજૂર કરવામાં આવ્યા છે અને 4 કામ મુલતવી રાખવામાં આવ્યા છે. 36 કામોમાં જમીન મિલકત શાખા, સામાન્ય વહીવટ, પાણી પુરવઠા, વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા, મિકેનિકલ ખાતું તેમજ અગ્નિ શામન અને તાત્કાલિક સેવા વિભાગ અને સયાજીબાગ ઝૂ શાખા જેવા કામોને મંજૂરી આપવામાં આવી છે. વધુમાં સ્થાયી સમિતિ ચેરમેન શીતલ મિસ્ત્રી દ્વારા જણાવવામાં આવ્યું કે
આજે સ્ટેન્ડિંગની બેઠક મળી, એમાં 36 રેગ્યુલર દરખાસ્તો અને 3 વધારાની દરખાસ્તો, આમ ટોટલ 39 દરખાસ્તો ચડાવવામાં આવી હતી. એમાંથી 2 નામંજૂર કરવામાં આવી છે અને 2 મુલતવી કરવામાં આવી છે. જે દરખાસ્તોની વિગત છે એમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે EWS 2ના આવાસ બન્યા હતા, એના જે લાભાર્થીઓ પાસે લાભાર્થી ફાળો લેવાનો હતો, જેને માફ કરવાની દરખાસ્ત હતી, જેમાં લગભગ આશરે 18 કરોડનું ભરણ આવ્યું હતું. આ દરખાસ્તને હાલ વધુ વિચારણા અર્થે મુલતવી રાખવામાં આવી છે. કારેલીબાગ ખાતે જે રાત્રિ બજારની દુકાનોના પરવાનાદારો હતા, એમને 10%ના ભાવ વધારા સાથે એમનો પરવાનો 3 વર્ષ માટે રિન્યૂ કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. 7 ગામડાઓ, ખાસ કરીને ભાયલી, સેવાસી, વેમાલી, બીલ, ઉંડેરા, કરોડિયા, વડોદરા, આમાં જે કર્મચારીઓ કામ કરતા હતા, ક્લાર્ક હતા, સફાઈ કર્મચારીઓ હતા, એમાંથી 222 જેટલા કર્મચારીને ગ્રામ પંચાયતોમાં કામ કરતા હતા એવું સર્ટિફિકેશન ડીડીઓ દ્વારા કરવામાં આવ્યું છે અને લગભગ 130 જેટલા કર્મચારીઓ છે જેને ઉચ્ચ પગારથી રાખવામાં આવ્યા હતા. 130 કર્મચારીઓની માનવ દિનમાં ભરતી કરવામાં આવી છે અને આ 222 જેટલા કર્મચારીઓને રેગ્યુલર જે ભરતીના નિયમો છે અને લાયકાતના ધોરણો છે એના અનુસાર લેવાનું ઠરાવવામાં આવ્યું છે. ખાસ કરીને પૂર્વ વિસ્તારની વાત કરીએ તો પાણીના લો પ્રેશરની ફરિયાદોના નિવારણ અર્થે હરણી સ્કલ્પચર પાર્ક ખાતે બુસ્ટર પંપ બનાવવાનો, એવી જ રીતે ઉકાજીના વાડિયામાં બુસ્ટર પંપ બનાવવાનો, રાજીવનગર બુસ્ટર પંપ બનાવવાનો અને પાણીગેટની ઓવરહેડ ટેન્ક બનાવવાની. આ જે બુસ્ટર બનાવ્યા છે એમાં 2 જગ્યાએ 5 એમએલડીના બુસ્ટર છે અને હરણી ખાતે 8 એમએલડીનો બુસ્ટર બનાવેલો છે અને પાણીગેટ ખાતે 30 લાખ લીટરની ટાંકી બનાવવાનું આયોજન કર્યું છે, જેનાથી પૂર્વ વિસ્તારમાં જે લો પ્રેશરની ફરિયાદો છે એમાં મહદઅંશે રાહત મળશે. જે 5 એમએલડીના બુસ્ટર છે એમાં લગભગ 32,000થી 35,000 લોકોને ફાયદો થશે.
8,000 પરિવારોનો ફાયદો થશે. એવી જ રીતે જે જગ્યાએ 8 એમએલડીના બુસ્ટર બનાવ્યા છે ત્યાં લગભગ 12,500 જેટલા પરિવારોને ફાયદો થશે. એટલે કહેવાનો મતલબ કે લાખો લોકોને ફાયદો થાય એ પ્રકારે પૂર્વ વિસ્તારમાં જે બુસ્ટર અને ઓવરહેડ ટેન્કના કામ લેવામાં આવે છે. કપુરાઈ કમાન્ડ વિસ્તાર ટીપી 4142માં જે કામ કરવાનું છે એમાં નેટવર્ક નાખવાનું કામ છે, એને મંજૂરી આપવામાં આવી છે. ડભોઈ રોડ ભરતવાડી ચાર રસ્તાથી ગાજરાવાડી ટાંકી સુધી જે 300 એમએમની જર્જર લાઇન તેના બદલે 400 એમએમની લાઇન નાખવાના કામને 74 લાખના ખર્ચે મંજૂરી આપવામાં આવી છે. ફતેગંજ પાસે જે ફાજલપુરની લાઇનમાં લીકેજ થયું હતું, જેને ટેમ્પરરી ધોરણે બંધ કરવામાં હતું, અવારનવાર ત્યાં રિપેરિંગ આવતું હોય છે, તેથી એને બાયપાસ કરવાના જે કામ છે બ્રિજની નીચેથી એ 77 લાખના 93 લાખ રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ઝોનના વોર્ડ નંબર 18, 17 અને 14માં પાણીની નવીન નળિકા પાઇપો સિવાય અને વત્તા જીએસટીના કામોને 50 લાખની નાણાકીય મર્યાદામાં 10.87%ના વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને વોર્ડ નંબર 14માં આ નાણાકીય મર્યાદા 75 લાખ રૂપિયાની રાખવામાં આવી છે. પૂર્વ ઝોનમાં 75 લાખની નાણાકીય મર્યાદા વધારવામાં, જૂના ઇજારામાં 50 લાખ હતા એની બદલે 75 લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. અબાકસ સર્કલ 30 મીટરના રોડ પર જે ફ્લાયઓવર બ્રિજ છે એ કામને, જે બંને બ્રિજને, ઉર્વી બ્રિજ અને અબાકસ સર્કલના બ્રિજને જોડવાના તે કામને નામંજૂર કરવામાં આવ્યું છે અને એના બદલે મૂળ ડિઝાઇન પ્રમાણે 16.80 મીટરનો 2 લેન બ્રિજ સિંગલ પિયરવાળો ફક્ત અબાકસ સર્કલ પર બનાવવાના કામને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં સમર્પણ પાર્ક, ધરતી ટેનામેન્ટ, મહાલક્ષ્મી પાર્ક અને ઉકાજીના વાડિયા વગેરે આસપાસમાં લો પ્રેશર સુધારવા માટે બુસ્ટરના કામને મંજૂરી આપવામાં આવી છે. 2 નંગ વીડ હાર્વેસ્ટર મશીન હતા એના ઓએનએમમાં 2 વર્ષની મંજૂરી માગવામાં તેના બદલે 1 વર્ષ ઇજારો કરવાનું ઠેરવવામાં આવ્યું છે. જે 20 નંગ જેસીબી એક્સકેવેટર લેવાના હતા એના બદલે 10 નંગ જેસીબી એક્સકેવેટર 24,27,000ની કિંમતનું એક, આમ ટોટલ જે 10 જેસીબી લેવા છે એ કામને મંજૂરી આપવામાં આવી છે. 12 નંગ ટાટા મેકના જે એફસી ટીપર છે એ ખરીદવાના કામને મંજૂરી આપવામાં આવી છે. 16 નંગ યુટિલિટી વ્હીકલ, ખાસ કરીને 4 વ્હીલ ડ્રાઈવ બોલેરો ગાડી લેવાના કામ છે એમાં 8 કરોડની નાણાકીય મર્યાદા, 80-20માં અલગ અલગ સોસાયટીમાં આરસી રોડના કામ ચાલે છે, એ કામની જરૂરત વધારે હોવાથી 8 કરોડની નાણાકીય મર્યાદામાં વધારો કર્યો છે. પૂર નિયંત્રણની કામગીરી અર્થે આજવા અને પ્રતાપપુરા ખાતે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવી અને સીએસઆર એક્ટિવિટી અંતર્ગત આ બંને તળાવના 200-200 એકર એરિયામાં 1થી 2 મીટરનું ખોદકામ કરી અને બંને તળાવોની બફર કેપેસિટીમાં વધારો થાય અને પીવાના પાણીના જથ્થા પણ વધારો થાય એ પ્રકારનું કામ સીએસઆર એક્ટિવિટીમાં કરવા માટેના કામને મંજૂરી આપવામાં આવી છે. Regional Centre for Urban and Environmental Studies of All India Institute of Local Self Government દ્વારા જે પુરુષ કાઉન્સિલરો છે એમને સિક્કિમ ખાતે જે આ સેમિનારમાં હાજરી આપવાની હોવાથી એમને ત્યાં જવા માટેની સત્તા મ્યુનિસિપલ સેક્રેટરીને આપવાની સત્તાનું જે કામ હતું એને મંજૂરી આપવામાં આવી છે. શક્તિ પાર્ટી પ્લોટથી એસર પેટ્રોલ પંપ સુધી નવીન વરસાદી ગટર 69,59,042 અને 8% માઇનસના કામને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં નવીન વરસાદી ગટર બનાવવાના કામના વાર્ષિક ઇજારો આગામી એક વર્ષ માટે 3 કરોડની નાણાકીય મર્યાદામાં કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર 18 અને વોર્ડ નંબર 17માં 67(3)(c) હેઠળ જે વરસાદી ગટરમાં ભંગાણ સર્જાયા હતા એ કામને જાણમાં લેવામાં આવ્યા છે. અગ્નિશમન સેવા માટે હાલ નવીન ભરતી થાય ડેપ્યુટી ચીફ માટે જે સ્કોર્પિયો ગાડી લેવા તે કામને નામંજૂર કરવામાં આવ્યું છે. બ્રોન્ટો સ્કાયલિફ્ટનું જે મેન્ટેનન્સ છે 45 લાખના ખર્ચે, જેને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. વડોદરા શહેરે ક્રિએટિવ સિટી ફોર ડિઝાઇન માટે જે એપ્લાય કર્યું છે એના માટે કન્સલ્ટન્ટની નિમણૂક કરવાની સત્તા કમિશનરશ્રીને આપવામાં આવી છે. સેન્ટ્રલ સ્ટોર ખાતે દુર્ગંધનાશક દવાઓ જે ખરીદવાની છે એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. સેન્ટ્રલ સ્ટોરમાં જિંદાલ અને વેલ્સપન કંપની દ્વારા 100 એમએમ, 150 એમએમ, 200 એમએમ, 250 એમએમની પાઇપ ખરીદવાના કામને 20 કરોડની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન દ્વારા જે પોટ અને ગ્રીન સ્પેસમાં પ્લાન્ટેશન કર્યું છે અને ટેન્કરથી પાણી છાંટવાના કામને 50 લાખની નાણાકીય મર્યાદાના બદલે 25 લાખની નાણાકીય મર્યાદા વધારાની આપવામાં આવી છે. વોર્ડ નંબર 15, 19, વોર્ડ નંબર 16, વોર્ડ number 17 અને વોર્ડ નંબર 18માં પાણી પુરવઠા શાખા દ્વારા જે પાણી નળિકાના નિભાવણીના કામો છે આ કામોને મંજૂર કરવામાં આવે છે. સયાજીબાગ ઝૂ ખાતે નવીન હોસ્પિટલ માટે માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના કોટામાંથી જે હોસ્પિટલ લગતા સાધનો લેવાના છે, ખાસ કરીને life support system, anaesthesia trolley, cautery machine, આ બધા કામને 4,99,300ના કામને મંજૂરી આપવામાં આવી છે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા જે પાર્ટી પ્લોટ જૂના ગાર્ડનમાં લાઇટિંગ માટે જરૂરી 5 કરોડની મર્યાદામાં વાર્ષિક ઇજારો કરેલો હતો, જેની 3 માસની સમય મર્યાદા વધારવામાં આવી છે, નાણાકીય બચત છે. નવીન કામો જે ચડાયા છે એમાં ખાસ કરીને પશ્ચિમ સ્થાયી સમિતિના સભ્યો એ બહુમતીથી સર્વાનુમતે એવો નિર્ણય કર્યો છે કે 64 કરોડનું જે ભંડોળમાંથી ભારણ કાઢવાનું અથવા તો સમા કેનાલ બાજુ, એટલે કે લીલેરા પાર્ટી પ્લોટ બાજુ જો એક્સટેન્ડ કરવામાં આવે તો પણ એનો ખર્ચો ઘણો મોટો આવી શકે એમ છે. જ્યારે 2019થી સૈદ્ધાંતિક મંજૂરી મળેલી હોય, મોટી સંકલનમાં તમામ ધારાસભ્યોના ઓપિનિયન કે છ છ બ્રિજ જે મૂળ ડિઝાઇન છે એ પ્રમાણે કરવા. સ્થાયી સમિતિએ જે તે વખતે ડબલ પિયરના બદલે સિંગલ પિયર ડિઝાઇન કરવાનું ઠરાવ્યું હતું. આ ડિઝાઇન આરએનબી દ્વારા એપ્રુવ થઈ ચૂકી છે તમામ બ્રિજ માટેની અને ફક્ત અબાકસ સર્કલ ઉપર આ બ્રિજ બનાવવામાં આવશે. આ બ્રિજને ઉર્મી બ્રિજ સાથે મર્જ નહીં કરવામાં આવે અથવા તો આ બ્રિજને લીલેરા પાર્ટી પ્લોટ તરફનું એક્સટેન્શન પણ નહીં કરવામાં આવે. એટલે જે મૂળ 56 કરોડની ડિઝાઇન હતી, 560 મીટરનો બ્રિજ અને ટુ લેન બ્રિજ છે, 16.80 મીટરની પહોળાઈવાળો, એ જ પ્રમાણે આ બ્રિજ બનવા જઈ રહ્યો છે.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.